બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. નાભાગ તથા અંબરીશરાજાની કથાઓ. શ્રી સુખદેવજી બોલ્યા કે મનુના 10 પુત્રો પૈકી એક નભગ હતા. તેમના પુત્ર નાભાગ થયા અને જે સૌથી નાનો હતો તે ઘણો સમય બ્રહ્મચારી અવસ્થામાં ગુરુકુળમાં રહ્યો હતો. એટલે બીજા ભાઈઓએ વિચાર્યું કે તે સદા બ્રહ્મચારી જ રહેશે એમ માની પિતાની મિલકતનો બધો ભાગ વહેંચી લીધો. નાભાગ વિદ્વાન થઈ પાછો આવ્યો એટલે તેણે પોતાના ભાઈઓ પાસે મિલકતનો ભાગ માંગ્યો. એટલે ભાઈઓએ કહ્યું કે તારા ભાગ તરીકે અમે આપણા પિતા તને સોંપીએ છીએ. નાભાગ પિતા પાસે ગયો અને કહ્યું કે મારા ભાઈઓએ મારા ભાગ તરીકે આપને જ સોંપ્યા છે. આ સાંભળી તેના પિતા બોલ્યા કે હે પુત્ર, તું એ ભાગ સ્વીકારીશ નહીં, કેમ કે એમ કહી તેઓએ તને માત્ર છેતર્યો જ છે. પણ હમણાં આ અંગીરા વંશના બુદ્ધિશાળી બ્રાહ્મણો યજ્ઞ કરે છે, તેમાં છઠ્ઠે દિવસે કર્મ કરવામાં તેઓ મૂંઝાય છે. એટલે તું તેઓને વૈશ્વદેવ સંબંધી બે સૂક્તો ભણાવી દે. પછી કર્મ સમાપ્ત થતાં તેઓ સ્વર્ગમાં જતા રહેશે અને આ યજ્ઞમાં બાકી રહેલું ધન તને પ્રાપ્ત થશે. હવે તું ત્યાં જ ચાલ્યો જા. નાભાગ પિતાજીના કહ્યા પ્રમાણે કર્યું. યજ્ઞમાં વધેલું ધન તેને પ્રાપ્ત થયું, પરંતુ તે જ વખતે કાળા દેખાવનો કોઈ પુરુષ ઉત્તર દિશામાંથી આવી તે ધન પર હક કરવા લાગ્યો. તેથી તેઓ બંને નાભાગના પિતા પાસે ન્યાય માટે પહોંચ્યા. ત્યારે તેના પિતાએ શ્યામવર્ણ પુરુષના રૂપમાં આવેલા રુદ્રદેવને ઓળખ્યા અને તે ભાગ તેમને માન્ય રાખ્યો. તેથી નાભાગે તેમને પ્રણામ કરી યજ્ઞભૂમિનું તે ધન સોંપી દીધું. આથી રુદ્રદેવ પ્રસન્ન થઈને તેને સનાતન બ્રહ્મરૂપ જ્ઞાન આપ્યું તથા યજ્ઞભાગ પણ પાછો આપી દીધો અને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. જે મનુષ્ય પ્રાતઃકાળે અને સાયંકાળે આ નાભાગ ચરિત્રનું સ્મરણ કરે છે તે કવિ, મંત્રવેતા અને આત્મજ્ઞાતા થાય છે. નાભાગને અંબરીશ નામનો પુત્ર થયો. તે ભગવાનનો મહાન ભક્ત અને ધર્માત્મા હતો. તેને દુર્વાસા ઋષિનો શાપ પણ અસર કરતો ન હતો. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી.